ગરમીમાં માત્ર રોજ એક લડ્ડુ ખાશો, હૃષ્ટ પુષ્ટ તંદુરસ્ત થઈ જશો. પ્રોટીન, આયરન, વિટામિન, કેલ્શિયમથી ભરપૂર અને ગરમીમાં ઠંડક આપે તેવા હેલ્ધી લાડુ.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
આજે આપણે બનાવીશું ગરમીમાં ખાસ કરીને વિટામિનની ખૂબ જ જરૂર હોય છે, પ્રોટીન, વિટામિન અને શરીરમાં ઠંડકની પણ જરૂર હોય છે અને શરીરમાં તાકાત આપે તેવા આ લડ્ડુ માત્ર એક જો દરરોજ ખાશો તો હૃષ્ટ પુષ્ટ તંદુરસ્ત તો થઈ જશો, પણ કમજોરી બધી ગાયબ થઈ જશે અને હાડકાના દુખાવા પણ દૂર થશે. એટલા હેલ્ધી અને ટેસ્ટી બને છે. તો ચાલો બનાવીએ એકદમ હેલ્ધી ટેસ્ટી લાડુ. તો લાડુ બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં 2 કપ મખાના લીધા છે. કોઈ પણ વાટકીના માપથી તમે આ રેસીપી બનાવી શકો છો. તો 2 વાટકી મખાના લઈ લેવાના. મખાનાને આપણે સરસ એવા ડ્રાય રોસ્ટ કરી લેવાના. તો ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને રોસ્ટ કરવાના. તો આ રીતે તમે જુઓ, મખાનાને આપણે રોસ્ટ કરવામાં બસ મુશ્કેલથી 2 મિનિટનો સમય લાગશે, સરસ એવા ક્રિસ્પી થઈ જશે. તો મખાના સરસ એવા શેકાઈ ગયા છે. તો એક પ્લેટમાં કાઢી લેશું અને ઠંડા કરી લેશું. હવે એ જ પેનમાં આપણે એડ કરીશું 1 ચમચી ઘી અને સાથે 1/4 કપ બદામ, 1/4 કપ કાજુ અને 2 ટેબલ સ્પૂન સનફ્લાવરના બી, સૂર્યમુખીના બી અને સાથે 2 ટેબલ સ્પૂન મગજતરીના બી, 2 ટેબલ સ્પૂન પમ્પકિન સીડ એટલે કે કોળાના બી. તો આ બધા બી ખાસ કરીને ગરમીઓમાં ખૂબ જ ખાવા જોઈએ, હેલ્ધી હોય છે, શક્તિવર્ધક હોય છે, સાથે ગરમીમાં આપણા શરીરમાં ઠંડક પણ આપે છે. તો એકદમ સરસ રીતે આપણે શેકી લેવાના. અહીંયા તમે જુઓ, સરસ એવા શેકાઈ ગયા છે. તો બસ હવે આપણે એને પણ પેનમાંથી કાઢી અને ઠંડા કરવા માટે એક પ્લેટમાં કાઢી લેશું. તો ગેસની ફ્લેમ બંધ કરી દેશું. તો હવે આપણે મેઇન ઇન્ગ્રીડિયન્ટમાં લેશું ચણા. તો ખાસ કરીને રોસ્ટેડ ચણા આવે, ચણાના દાળિયા આવે તે લેવાના છે. 1 કપ લીધા છે, જે ઠંડક આપે છે શરીરમાં અને ખાસ કરીને આ દાળિયા છે એ મીઠા વગરના હોય એવા લેવાના છે. તો હળદરવાળા છે પણ મીઠાવાળા નથી, એવા મેં દાળિયા લીધા છે. અને આ દાળિયાને આપણે એકદમ સરસ ફાઇન પાવડર કરી લેવાનો. દાળિયાની દાળ પણ માર્કેટમાં મળે છે, એનો પણ તમે યુઝ કરી શકો છો. હવે એ જ મિક્સર જારમાં આપણે ડ્રાયફ્રૂટને અધકચરા એટલે કે કોર્સલી ગ્રાઇન્ડ કરવાના છે. વધારે પડતો એનો પાવડર નથી કરવાનો છે. ખાતી વખતે એનો ક્રંચ એકદમ સરસ લાગશે, તો જરૂરથી આ રીતે અધકચરા વાળજો. અને હવે આપણે એડ કરીશું મખાના. તો મખાનાને હું અહીંયા મોટા મિક્સર જારમાં એડ કરું એટલે એક સાથે મખાનાનો પાવડર તૈયાર કરી શકીએ છીએ. મખાના ઠંડા થઈ ગયા પછી એકદમ ક્રિસ્પી હોય, એકદમ સરસ રીતે પાવડર તૈયાર થઈ જાય છે. તો હવે આપણે આનો પાવડર તૈયાર કરી લઈશું. તમે જુઓ, એકદમ ઝડપથી આ પીસાઈ ગયો અને પાવડર આ રીતનો તૈયાર થઈ ગયો છે.
હવે આપણે લડ્ડુ બનાવવા માટે સૌથી પહેલાં એ જ પેનમાં 4 મોટી ચમચી જેટલું ઘી એડ કરીશું. તો આ રીતે ઘી મેલ્ટ કરેલું જ મેં લીધું છે અને ઘીને સરસ એવું આપણે ગરમ કરી લેશું. તો ઘી ગરમ થઈ જાય પછી આપણે જે દાળિયાના દાળનો લોટ તૈયાર કર્યો છે તે એડ કરી અને આ લોટને સરસ એવો શેકવાનો છે. તો પહેલેથી દાળિયા શેકેલા જ હોય છે, તો લોટને શેકાતા સમય નહીં લાગે. તો અહીંયા તો મેં 1 કપ લોટ સાથે માત્ર 4 ટેબલ સ્પૂન ઘી એડ કર્યું છે. જો તમને વધારે ઘી પસંદ હોય તો થોડું વધારે એડ કરી શકાય, પણ આ રીતે શેકતા જશું એટલે જે ઘી છે એ છૂટું પડશે, એટલે સરસ એવું મિશ્રણ જેવું પતલું થઈ જશે. તો ખાસ આ રીતે એકદમ લો ફ્લેમ ઉપર જ આપણે શેકતા રહીશું, એટલે 2થી 3 જ મિનિટમાં આ રીતે તમે જુઓ ઘી છૂટું પડી જશે અને મિશ્રણ છે એ આ રીતે થઈ જશે. ત્યારે જ આપણો સરસ એવો લોટ બધો શેકાઈ ગયો. ખૂબ જ સરસ શેકાવાની સ્મેલ પણ આવવા લાગી છે.
તો ગરમી માટે તમે આવા લાડુ બનાવો છો કે નહીં તે કહેજો અને કમેન્ટમાં કહેજો કે તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જો. હવે આપણે એડ કરીશું.
તો અહીંયા મેં 1/4 કપ લીધી છે. આપણે પહેલાં ડ્રાયફ્રૂટ રોસ્ટ કર્યા ત્યારે કિસમિસને નથી લેવાની, કારણ કે આપણે એનો અધકચરો પાવડર તૈયાર કરવાનો છે. તો આ સમયે આપણે એડ કરી દઈશું અને કિસમિસ છે એ જ્યારે આ લોટ છે એની સાથે મિક્સ થશે તો ઓટોમેટિક બધી કિસમિસ સરસ એવી ફૂલી જશે. અને સાથે આપણે અડધો કપ નાળિયેરનો પાવડર લેવાનો છે.
હવે એકદમ સરસ રીતે આપણે ગેસની ફ્લેમ લો રાખીશું અને સારી રીતે શેકી લેશું. તો નાળિયેરને શેકાતા બિલકુલ સમય નથી લાગતો, એટલે ખાસ કરીને આ સમયે આપણે એડ કરશું, સરસ એવો શેકાઈ પણ જશે અને સાથે આપણે એક્સ્ટ્રા કોઈ મહેનતની પણ ઝંઝટ નહીં પડે. તો અહીંયા તમે જુઓ, થોડી જ વારમાં સરસ એવું બધું શેકાઈ ગયું, કિસમિસ સરસ એવી ફૂલી ગઈ. તો આ સમયે આપણે એડ કરીશું મખાનાનો પાવડર અને ડ્રાયફ્રૂટનો પાવડર અને સાથે ફ્લેવર માટે એલચી પાવડર. તો મેં અહીંયા અડધી ચમચી લીધો છે. સારી રીતે મિક્સ કરી લેશું અને હવે આ મિશ્રણ સરસ એવું મિક્સ થઈ જાય અને થોડું ડ્રાય થઈ જાય પછી આપણે એને સાઈડમાં મૂકવાનું છે. આ રીતે તમે જુઓ, સરસ એવું મેં મિક્સ કરી લીધું છે. ગેસની ફ્લેમ હવે બંધ કરી દઈશું, એટલે બધો સરસ એવો ડ્રાયફ્રૂટનો પાવડર ને બધું છે એ પહેલેથી જ શેકાયેલું છે, તો વધારે શેકવાની જરૂર નથી. હવે ગરમીમાં ખાસ કરીને ઠંડક આપે એના માટે આપણે 1 કપ સાકર લેવાની છે અને અડધો કપ પાણી લેવાનું છે. તો સાકરને તમે એ પાવડર કરીને પણ લઈ શકો છો, આ રીતે આખા ટુકડા પણ લઈ શકાય છે. થોડી જ વારમાં પાણી ગરમ થશે એટલે સાકર બધી સરસ એવી મેલ્ટ થવા લાગશે. અહીંયા તમે જુઓ, થોડી જ વારમાં સાકર બધી મેલ્ટ થઈ ગઈ છે અને હવે આ સાકરમાંથી આપણે સરસ એવી ચાસણીને ઉકાળવાની છે. તો ખાસ કરીને આપણે કોઈ તારની ચાસણી નથી કરવાની, માત્ર 1થી 2 મિનિટ માટે ઉકાળવાની છે. તો થોડીવાર આ રીતે ઉકળવા લાગે પછી આપણે ચેક કરી લેવાનું. તો આ રીતે તમે ચેક કરો તો તમને હાથમાં થોડું ચીકણું લાગવું જોઈએ ને અડધા તારથી ઓછું એવું ચાસણીનો તાર થવો જોઈએ. તો અહીંયા હજી આપણી ચાસણી પ્રોપર બની નથી, તો હજી આપણે 1થી 2 મિનિટ આ રીતે ચલાવતા રહીશું, ફરીથી ચેક કરીશું. તો અહીંયા હવે તમે જુઓ, બસ અડધા તારથી પણ થોડો ઓછો તાર બની રહ્યો છે.
તો હવે આપણી ચાસણી એકદમ પરફેક્ટ છે, તો વધારે કૂક નહીં કરીએ, નહીં તો લાડુ છે એ હાર્ડ થઈ જશે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને જે બીજી પેન છે એમાં જે મિશ્રણ છે એની સાથે તરત જ આપણે આ ચાસણીને મિક્સ કરી દઈશું. તો અહીંયા આપણે ગેસની ફ્લેમ બંધ જ રાખવાની છે. પેન ગરમ હતી, આ પેન પણ ગરમ છે, ચાસણી પણ ગરમ છે, એટલે સરસ એવું મિક્સ થઈ જશે અને ચાસણી પણ સરસ એવી મિક્સ થઈ. અને જો તમારે એમાંથી સ્વીટ અથવા તો બરફી બનાવવી હોય તો પણ બનાવી શકાય અને લાડુ બનાવવા હોય તો પણ બનાવી શકાય. બધી રીત સરળ છે અને બધી રીતે એકદમ પરફેક્ટ બની જશે. તમે જુઓ, એકદમ સરસ મેં મિક્સ કર્યું તો સરસ એવું થીક થઈ ગયું ને. હવે એમાંથી તમે નાની નાની ઢેફલી પાડીને પણ સર્વ કરી શકો છો. હું અહીંયા લાડુ બનાવવાની છું એટલે આપણે એક વાસણમાં કાઢી લેશું અને આ મિશ્રણને હલકું હાથથી ટચ કરી શકાય તેવું ઠંડુ કરવાનું છે. તો આ રીતે વચ્ચે કટ લગાવી દેશું એટલે જલ્દીથી ઠંડુ થઈ જાય અને 5 મિનિટ માટે આપણે એને પંખા નીચે ઠંડુ થવા દેશું. 5 મિનિટમાં તમે જુઓ, આ રીતે ઉપરથી ડ્રાય થઈ ગયું છે, તો હાથથી ટચ કરી શકાય એટલું મિશ્રણ તૈયાર છે. તો બસ હવે એમાંથી જેવડી સાઈઝના તમારે લાડુ વાળવા છે એ સાઈઝના વાળી લેવાના. તો ગરમીમાં માત્ર આ એક લાડુ જો તમે નાના બાળકોથી લઈ મોટા બધાને ખવડાવશો તો ખૂબ જ હેલ્ધી, ટેસ્ટી, વિટામિનથી ભરપૂર અને શરીરમાં કોઈ પણ જાતની થાક નહીં લાગે અને સાથે હૃષ્ટ પુષ્ટ તંદુરસ્ત તો થશો જ, પણ વિટામિન પ્રોટીનની જરા પણ કમી નહીં રહે. અને આ રીતે બધા જ આપણે લાડુ બનાવી તૈયાર કરી લેવાના. તો આપણા લાડુ તૈયાર છે. તમે આ લાડુને 2 મહિના સુધી સ્ટોર પણ કરી શકો, બિલકુલ ખરાબ નથી થતા. ઓછા ઘીમાં ગરમી માટેના શક્તિવર્ધક, હેલ્ધી અને હૃષ્ટપુષ્ટ તંદુરસ્ત બનાવી દે તેવા આપણા લાડુ તૈયાર છે. હું તમને તોડીને પણ બતાવી દઉં કેટલા પરફેક્ટ દાણેદાર છે. મોઢામાં જ મૂકતા પીગળી જાય તેવા સુપર હેલ્ધી, ટેસ્ટી અને એકદમ જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા બની ગયા અને એકદમ હેલ્ધી લાડુ. તો આ રેસીપીને જલ્દીથી જલ્દી ટ્રાય કરજો અને રેસીપી સારી લાગી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટમાં કહેજો રેસીપી કેવી લાગી અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. ચાલો ફરી મળીશું. Thank you for watching.